કામરેજના માંકણા વલથાણ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવતા ભરત કનુવાળાને એસીબીની ટીમે વેરાબિલ મામલે 40 હજારની લાંચ લેતા આબાદ ઝડપી પાડવાની ઘટનાના પગલે surat જિલ્લા તલાટી બેડામાં હડકંપ મચી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ભરત કનુવાળા કામરેજના માંકણા વલથાણ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવે છે, ત્યારે વલથાણ પંચાયત કચેરી ખાતે ફરિયાદીને ભાડેથી રાખેલા મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરને વેરાબિલમાં ઉલ્લેખ ન થતો હોય અને ફરિયાદીને જીએસટી નંબર અને વીજ કનેક્શન મેળવવા માટે વેરાબિલની જરૂરિયાત હોય છે, માટે ફરિયાદીએ તલાટીનો સંપર્ક કરતા તલાટી ભરતે ફરિયાદીને જણાવેલા કે તમારે વેરાબિલનો ઉલ્લેખ કરવો હોય તો 40,000 રૂપિયા આપો તો તમારું કામ થઈ જશે, જેવું જણાવી મિલકતના વેરાબિલમાં સુધારો કરી આપવામાં આવશે પેટે 40,000 રૂપિયાની લાંચ માંગી હતી.
આ કામના ફરિયાદી એક જાગૃત નાગરિકે પોતાની ભાડે રાખેલ મિલકતના ગ્રાઉન્ડ ફ્લોર પર વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય, જે સબબ તેઓએ વલથાણ અને માંડણા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, જે આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી નાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા 40,000ની માગણી કરેલી, જે પૈસા આ કામના ફરિયાદી આપવા માગતા ન હોય તેઓએ surat ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SD ધોબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી માંકણા અને વલથાણ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા 40,000ની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. જે ગુનાની તપાસ Navsari ACB police station police inspector નાઓ આગળની તપાસ કરી રહેલ છે.
કઈ રીતની લાંચ માંગવામાં?
સર, કઈ રીતે આખું આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું લાંચ બાબતે?
આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટી કમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટી કમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માગતા ન હતા, જેથી તેઓએ surat ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SD ધોબીનાઓએ લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયાદી આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે.
જોકે ફરિયાદી લાંચ આપવા ન માંગતો હોવાના પગલે જેણે એસીબીનો સંપર્ક કરી સમગ્ર ઘટના અંગેની કેફિયત એસીબી સમક્ષ રજૂ કરી હતી. ઘટનાની જાણ થતાં એસીબીની ટીમે વલથાણ પંચાયત કચેરી ખાતે છટકું ગોઠવી દીધું હતું. જોકે સદનસીબે ગોઠવાયેલી ટ્રેપ સફળ થઈ હોય તેમ તલાટી 40,000ની લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. હાલ તો એસીબીની ટીમે તલેટી ભરતવાળાને ડિટેન કરી આગળની દિશામાં તપાસ હાથ ધરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. Suresh Rathod, Hind TV news, Kamrej.